તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છે કંઈક મરચામાં. આજે લાસ્ટ દિવસ મરચાનો છે. આમ જોવા જઈએ તો આપણા જે મરચાં છે કાલે ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા ને એક ફેરો કાલ પણ આપણે ઓલી બાજુનું જે હતો એ નાખી દીધો ને આજે સવારના લગભગ 10ક વાગી ગયા છે, પણ સૂરજ દાદા છે હજી વાદળામાં છે. અને આજે આપણે કંઈક કાર્ય કરવાનું છે. જે આ મરચાં છે આપણે પાણી પેલા આજે પાળ બાંધી જ લેવાની છે. જો કે આજે 26 તારીખ થઈ ગઈ છે ને અત્યારે સમય થઈ ગયો છે લગભગ સવારના 10:30, 11 જેવું થઈ ગયું છે. અને આમ જોવા જઈએ તો ધુમ્મસ સરસ રીતે છે. જો કે આમ જોવા જઈએ તો આજે વરસાદની આગાહી આવી ગઈ છે અને કાલે જે આપણા જે મરચાં છે મસ્ત રીતે ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા ને એક ફેરો જે આપણે ઓલી બાજુ નહોતું એ લીલા હતા, એ આપણે ભરીને આપણું જે મકાન છે ધાબામાંથી નાખી દીધા. અને આજે પણ છોકરાઓને આજે ગુરુવાર છે એટલે મિલનને તો આજે થોડીક રજા જેવું જ હતું અને જયપાલ પણ આજે રજા રાખી દીધી છે, કારણ કે આપણું જે થોડું કામ છે એના કારણે આજે આપણે થોડીક એને રજા રાખી દીધી છે. અને આપણા જે મરચાં છે આજે કંઈક ભરી અને જવા દેવા છે ઘરે, કારણ કે વરસાદની આજથી તારીખ ચાલુ થઈ ગઈ ને અત્યારે હજી 11 વાગ્યાનો સમય કયો છે. અને આમ જોવા જઈએ તો મસ્ત રીતે અત્યારે વાદળા સરસ રીતે આમ થઈ ગયા છે, આકાશ આવ આમ ધુમ્મસ રાખું થઈ ગયું છે, જાણે કે હજી 11 વાગી ગયા છે પણ છતાં હજી આમ સવારનો સમય હોય એવું જ અત્યારે આમ લાગે છે. મસ્ત રીતે ધુમ્મસ જેવું થઈ ગયું છે ને અત્યારે આમ જોઈએ તો ઠંડી પણ ઉડી ગઈ છે અને મસ્ત રીતે અત્યારે આપણે ચાલો હવે આજે આપણે ભર્યું છે ટ્રેક્ટર દ્વારા ભરી અને આપણું સામે મકાન છે અહીંયા આપણે હારી લેવી છે. એટલે જો આ આજથી આગાહી ચાલુ થઈ ગઈ છે તો છાંટા છૂટી થાય તો આપણે એને અગાઉ ઢાંકી લઈને આજે કરી કામ કરી કરવા જઈએ છીએ કંઈક પાણી પહેલાં પાળ આજે લગભગ તો પાણી પહેલાં પાળ આજ બાંધી દેવી છે, કામ લેન.
હા.
તો હાલો હવે ભરવાનું ચાલુ કરીએ. આજે મરચાં એક ફેરો તો ભરી નાખી દીધો છે, તો ચાલો બીજો ફેરો આપણે હવે ભરવા આવી ગયા છીએ. ચાલો એક ભરી તો આવી ગઈ છે, એક ફેરામાં કેટલી હમાય જોઈએ એ હવે અહીંયા મૂકી દેવાની છે. તો આપણે લગભગ 11 11 ફેરીના ભારીના ફેરા થાય છે. એક ફેરો આપણે નાખ્યો, 11 ભરીનો નાખ્યો છે. આ છે પેલા અહીંયા હું માથે ચડી ગયેલો છે.
ઈ એમ તો ખારી હોય એટલે વજન વાળી હોય ને.
બસ હાલો જયપાલ લઈ લે ટ્રેક્ટર આગળ. તો આપણે 11 11 ભારીના ફેરા જાય છે, એક ફેરો આપણે બગાડનો નથી આવ્યા.
જવા દે જયપાલ, થોડુંક આગળ જવા દે. બસ લે. તો આ રીતનું ટ્રેક્ટર આગળ હાલતું જશે ને આપણી ભરીયું ભરાતી જશે. એક તો અહીં ગોઠવાઈ ગઈ છે, એ અહીંયા એક અહીં મૂકી ગયો. બસ, એને આવી ગયો અહીંયા હિસકો ખવડાવીને. છોકરા અમારે એમ તો બોળકા છે. એક ફેરી પાછી હેઠી જવાય.
હેઠ આવે.
અહીંથી આવવા ગયો, અહીંથી આવવા ગયો.
જો મિલે ને, હા.
અહીંથી
ભટકાવાય નહીં ને.
બોળકા કરીને કરીને છોકરા હા કરી છે. હા છે પેલા.
તો જગસ કરી દેવાય.
હા હા, રેડી.
અમે ઉધી ખાઈ ગઈ.
આ ભારીઓ કેદું પડી હેઠા કંતન ઉધી ખાઈ ગઈ છે. આ પેલા મીઠું નાખી દીધું તો સારું હતું કા. હાલો, એ એક અહીંયા આવી ગયો.
હેઠ નથી ખાતી. બોલા લે. ઓલી તારી બાજુ.
ઓર ભરાણું. ઓર હવે વિડીયો બંધ કરી દઉં. તો આપણો અહીંયા લગન ભારી લેવાઈ ગઈ છે. 11 ભારીનો ફેરો ભરાઈ ગયો છે. અહીંથી આપણે ભારીઓ પડી, અહીંયા લગન આપણી ભારીઓ બધી લેવાઈ ગઈ છે. હા, ચાલો મિલન, માપે માપે નાડું તોડી નાખશો તમે. બાબા, એક શેરો ઓલી બાજુ આવી ગયો. હા હા, હાલો, બીજું નાડું બાંધી ગયો. બાબા, તૂટી જાય નાડું, બંજો બંજો હવે.
ગાય તો બની નાખ્યું ભાઈ.
તો હાલો દર્શક મિત્રો, એક ફેરો આપણો નાખીએ અને બીજો ફેરો આપણો ભરાઈ ગયો છે અને બે ફેરામાં તો ઘણા લગન પગી ગયો છે. હવે કદાચ બે ફેરા થાય. તો ચાલો, અમારે જયપાલભાઈ આખી ટ્રેક્ટર હવે. હાલો, બે જાઓ બધા, હાલો.
ધીમો ધીમો ધીમો. હા, જો દર્શક મિત્રો, આપણી મરચી ટ્રેક્ટર માથેથી ઉતારી તો એમ લાગે ને ડ્રોન થી ઉતારી છે એમ, ડ્રોન થી ઉતારી એવું લાગે અત્યારે. હા છે આપણી મરચી. હાલો, તમને રસ્તામાં જે કઈ આવી તમને આજ બતાવવું છે. ઓલી બાજુ છે આપણું જીરું, આ મરચી, આ જીરું, ઓલી બાજુ ચણા. આ છે આપણું કઈક જીરું, આ બાજુ મરચી. આપણે પસાકની ભાગેથી કઈક જયપાલ હાકે છે. એક વ્હીલ પાળા માથે ચડી જાય છે. થોડી કાંકર છે. દર્શક મિત્રો, આ છે આપણું જીરું. ઓલી બાજુ છે આપણા ઘઉં, ઓલી બાજુ છે આપણા ચણા. આપણો ફરતો ખેતરનો વ્યૂ દર્શક મિત્રો આજે જીરું, ચણા, ઘઉં ને આ મરચી. આપણે પાળા પાળા ગાંજર પણ વાવી દીધા છે. હા, જો તમે આ ગાંજરની હાર કરી દીધેલી છે. તમારો ફરતો આજે તમને વ્યૂ બતાવું છું આજ.
ઓલું આપણું મકાન, ત્યાં આપણે ફારીઓ લઈ જવાની છે. ઘઉં પણ મસ્ત ગાભે આવવાની તૈયારી થઈ ગયા છે હવે. એને હવે એમાં આપણે ખાતર પાવું છે, તો કયું પાવું એનું તો આપણે વીડિયો બનાવશું. તો ચાલો દર્શક મિત્રો, આ જે આપણા ગાજર આ પૂરા થાય એ પછી આપણે ફ્લાવરનું વાવેતર કરેલું છે ખાવા પૂરતી. ને આ આપણી કંઈક ફરતી તમને આજ મરચી બતાવી દીધી. ને આ છે કંઈક આપણે આ તમે જોઈ શકો છો, આ છે આપણે ફ્લાવરનું વાવેતર. ને ચાલો આગળ કોબી ને ડુંગળી ને લસણ ને ઘણું બધું છે. હાલો એ પણ અમે તમને બતાવું. ને આપણે જયપાલભાઈ મસ્ત રીતે ટ્રેક્ટર હાકે છે. આમ તો ટ્રેક્ટરનો એને ઘણો શોખ છે. તો દર્શક મિત્રો, આ છે આપણી ડુંગળી કંઈક, તમે જોઈ શકો છો મસ્ત રીતે ડુંગળી ને ફ્લાવર ને આ ઓલી બાજુ છે એ કોબી છે. ને હવે આવશે આપણું લસણ કંઈક. તો આ દર્શક મિત્રો આપણું લસણ છે.
હા.
આ લસણ ને ગાજર, આ આપણો કૂવો છે મસ્ત રીતે. ચાલો તમને આકાશમાંથી આમ નહીં જોવા મળ્યો તો મસ્ત રીતે અમારો કૂવો છે. અચ્છા, આમાં પાણી થઈ રહ્યું છે. ડારનું આ ભૂંગળું છે, ડારનું છે, ડારનું અત્યારે ચાલુ છે. આપણો કૂવો છે. આપણું કંઈક શાકભાજી છે. ને ઓલી બાજુ આપણું બધી વાલોર ને એવું છે. દર વખતે બતાવતો તો નથી, આપણે વાલોર ને એવું છે. હવે આવી ગયા આપણે ઘર તરફ. આ કંઈક આમ આ છે ઈ ટાટરની ઓયડી છે.
આ કંઈક પીપર છે ને આ રસ્તાના કાંઠે આપણી વાડી. બસ. તો દર્શક મિત્રો, આપણે એક ફેરો કરી નાખો, એ મસ્ત રીતે આવી ગયો છે અને અત્યારે આ બીજો ફેરો લઈને આપણે હવે આવી ગયા છીએ. તો દર્શક મિત્રો, આ રીતનો કંઈક હવે પાણી પેલા પાળ બાંધવાની તૈયારી કરી દીધી છે. હવે ખાલી હારવાની રહી છે. અત્યાર સુધી તો વરસાદ કંઈ અંધાણ બેંધાણ એવું કંઈ છે નહીં, પણ તો આ રીતના આપણે થપ્પો કરીને પછી આને ઢાંકી દેવું. અત્યારે મસ્ત રીતે અમારું થપ્પો કરવાનું કામ ચાલુ છે. તો હાલો નાડા છોડો, હવે અમે હવે ભારી ઉતારી લઈએ. તો દર્શક મિત્રો, સરસ રીતે આપણે પાણી પહેલા પાળ બંધાઈ ગઈ છે. મારી પાસે જોઈ શકો છો, મરચા બધા આપણા હરાઈ ગયા છે અને ટ્રેક્ટરનું પણ હવે ગાડું એ જયપાલ છે અમારે ચોખ્ખું છોડવા લાગ્યો છે. તો સરસ રીતે આપણે બધાય મરચા હવે આપણા ઘરે પહોંચી ગયા છે. તો હવે આપણે ખાલી આને બુંગણ ઢાંકવા પૂરતું છે. જો છાંટા છૂટી થાય તો આમાં બુંગણ ઢાંકી દેવું ને આ રીતે આપણી પાણી પહેલાં હવે પાળ બંધાઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે કાલે, જે કાંઈ કામ કરશું એ બાબતને ફરીથી મળશું કાલે. તો જય માતાજી, રામ રામ, આવજો.